લે, મૂકી આવ્યો ને હું હારું મૂકી આવ્યો કા. <laughs> તે અ, હું એમ કહેતી હતી કે અ, છે ને અ, તને એમ કહું, ગમે છે ને હું તો વાત કરીએ આપણે અહીં, પછી ઓલું કરી નાખીએ. મમ્મી, તમે હાવ કેવી વાત કરો, કાંઈ ઓલું નહીં ને કારણ વગરની વાત ચાલુ કરી દો, ખબર પડે તમને હું વાત કરો એ. વા નક્કી થઈ ગયું, હગાઈ થવાની હે ને તમે કહો કાંઈ વાત કરો, એ કંઈ સારું લાગે મમ્મી? તો તું મને કે હું કરવાનું ભેગો રખડે ને ભેગો વા ડિસ્કોમાં ગયો તો ના ગયો તો મૂકવા જાય ને તેડવા જાય, તને ગમતી હોય ત્યાં તું જાસ ને. તારી માને ગંડવી કરે તો એટલી તારી માં હા ઓલી નથી કે હા બુદ્ધિ જ નથી હાલતી હે? પણ મમ્મી, હું તમને એમ કહું હું એ તો મારા ડ્રેસમાં હતો તે હું ત્યાં ગયો એ મળી ગઈ તો ત્યાં પછી અમે બે મળ્યા, એમાં હું મમ્મી થઈ ગયું ત્યાં, મને નથી ગમતી. હા તો જાનુ ક્યાં? જાનુ તને ફોન કરે છે? જાનુ તારા ઉપર કેવો આરોપ લગાડ્યો? તને એટલી ભાન નથી પડતી કે આજે એટલું લગાડ્યો, લગ્ન પછી કંઈ કહીએ તો તું કરી હું? હું તને એમ કહું છું, તું છે ને હવે સમજી જા મારો દીકરો, તારી માની વાત માઈન. હું તને હાસું કહું કે એ છોકરી હારે લગ્ન કરીમાં હજી હગાઈ નથી થઈ, સારું થયું. હું તને એમ કહું, આ તો તારે કેવે કેવાને લીધે અમે ત્યાં લગ્ન કરવાની હગાઈ કરવી માયના, નકર કેમ માનતા હતા? હાસું બોલજે, નાઈટ નકર જાય રોગે રોગો ત્યાં આપણે કર્યું માણસને દેખાવ થયો કે જો બીજી નાઈટમાં કર્યું એ તો વાંધો નહીં અટાણે, પણ અ, આપણે હવે તાર બાપને કેટલું નાક નીચું થાય આવું કરે છોકરી તો. અરે મમ્મી, તમે સમજો જ નહીં. હવે એક વાત કરીએ ને તો તમે એમ જ ઓલું કરો, કંઈ સમજતા નથી. હું એમ કહું કે ત્યાં આપણે સગાઈ કરવાની જ છે ને, ક્યાં નથી કરવાની? થોડાક દિવસ છે, હમણાં માની જાહે, કરશે ફોન આ ફેરી. ક્યાં મેં ફોન કર્યો? નથી કર્યો ને, તો પછી તમે સમજો ને, રાહ જોવો ને, એમ થોડી કંઈ હગાઈ મૂકી દેવાની છે આપણે. તે તમે કહો કે નાક કઈ તાર પપ્પાનું, કેવી વાતું કરો મમ્મી તમે પણ હાવો કારણ વગરની. કંઈ નથી એમાં કંઈ વાંધો હે ન્યા જાનુમાં? લે, વાંધો તો છે જ ને, અટાણથી આવા કરે હાલીએ. હું તો જો તને પહેલાં કહી દઉં, અમને મેળ નહીં આવે, તમે બે નોખા વયા જાઉં, તમે બે રેજો, રહેવું હોય તો તને અમે ઈ જ ગમે છે, ઈ જ ગમે છે, જ્યાં હોય તો એનું જ નામ મોઢામાં હોય, આમને હું હારે જાશે ને આમ તને એમ ગમે, તું હું કરવા આવા કરે હે? હારું, તમને જી લાગે ઈ મમ્મી, બીજું તો મારે તમને કંઈ ન કહેવાય હે. એ જય શ્રી કૃષ્ણ, કેમ છો? એ જય શ્રી કૃષ્ણ, આવો આવો. જય શ્રી કૃષ્ણ, જય કુમાર, મજામાં ને? મજામાં, આવો આવો, બેહો બેહો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, આવો બેહો. કેમ છે, મજામાં ને બધા? બેહને જાનો, બેહી જશો કે? હા હા, મજામાં છે. જો આરિયામાં કામ આલે બધું, દિવાળીનું થોડું થોડું બધું કર્યું ને કા તી બસ જો આરિયામાં કામ કરીએ ને બસ. હમણાં જઈ આવ્યો ગામમાં, કામ હતું, ગયો તો તી મેં કીધું કે હા, હવે હાલ આપણે થોડું થોડું કંઈક કંઈક કાઢીએ તો થાય કાં. હું જો એકલી રહી તી બિચારો થોડું થોડું કરવા લાગે, ખોટું હું. હા તી એમાં હું વાંધો. તી જાનું કહું કે હાલ આપણે બે હું કહું ઘરે જઈ આવીએ, કહું તે દિન પાછો જો ને ફોન ન કર મળ્યા, કંઈ નથી તે હું કહું કે હાલ ને હું કહું જઈ આવીએ. તી આટો મારવા આમ નીકળી હતી ને તી આવી હું કાલો હા થતા જાય. હા, સારું કર્યું, મજામાં ને બાકી બધા ભાઈ મજામાં ને? હા, મજામાં છે હો, એ જો મજામાં છે, ઈ ગયા બહાર આજ સાંજે કે કાલ સવારે આવીએ તી. હવે એમ તો હાલ આજ નિરાત છે તો હું કહું આપણે જઈ આવીએ હું કહું. હું જાનુ કાં કઈ બોલતી નથી હે? ના, બસ મજામાં, બોલું તો છું.
હા, બરાબર. તી અમે એટલે આવ્યા કે જો હમણાં આપણે બધાને છે ને મન દુઃખ થઈ ગયું છે, હે? આપણે કંઈ ક્યાં આપણે કોઈ કંઈ બાયતા કર્યા કે આ તો તમે મને કહી ગયા હતા તી હું પછી જાનુને કહેવાય ગયું, જાનુ એ જ કુમારને જઈને કીધું ને પછી એને તમે કીધું, એમાં આપણી વાત બધી ગોટે સડી ગઈ. હું તો સાચી વાત કરું છું, જો કંઈ આપણે ઓલું નથી. હું તો કંઈ એકબીજા જો હું આવ્યા જવાનું હે, આપણે બાત થયું તો બીજાને જ બધાને મજા આવે ને તાળીઓ પાડીએ હે. સંબંધ આપણે જો એકબીજા છોકરાને ગમ્યું ને આપણે કર્યું હે, આપણે કંઈ ધરાતો નથી, આપણે હાલો કરાયું હોય તો બરાબર કે એકબીજાને ન બને હે. એટલે મને કહું કે હાલ જઈ આવું, તાર પપ્પા નથી, એને કંઈ વાતની ખબર છે નહીં. એટલે પછી છે ને અમે છે ને આવ્યું મા દીકરીઓ તી તમે કંઈ ઓલું સંકોચ હોય તો કહી દ્યો અમને. તમારે જેટલા માણો લઈ આવવા હોય ને એટલા તમે લઈ આવજો, કે અમારી કંઈ મનાઈ છે હે? એ ના ના, અમારે તો કંઈ નથી લઈ આવવા, ના રે ના. હગાઈનું તો હવે નક્કી નથી, હમણાં જોઈએ, હમણાં નથી કરવી અમારે, અમારે પુગાય એમ નથી. એટલે જો હું જઈને એમ જ કહેતી હતી કે હમણાં આપણે પૈસામાં નહીં પુગાય, બધું કરાવી દેવું પડે ને. હગાઈ તો કંઈ એમને એમ ન કરાય ને, અમને કંઈ દુઃખે નથી. ના ના, હવે એક મહિના ચાલવું, હમણાં અમારે નથી કરવી હગાઈ. હા હા, ના તો આપણે દિવાળી પછી રાખવાનું છે ને, કહેતા હતા કે મુહૂર્ત જોવરાવીને કરી લઈ હગાઈ, નથી રાખવી હમણાં. હા, નકર તમને જો દુઃખ લાગ્યું હોય તો તમે કયો એ અમે કરીએ, બરાબર ને? જયકુમાર કેવો છે, એક શબ્દ નથી બોલતો. મારા મમ્મીને એના મમ્મી ઓતેડે છે તો એક શબ્દ તો બોલે, એક શબ્દ નહીં કે મમ્મી તું એમ કેમ બોલે, કેવો છે. ના ના, હવે મારો વિચાર પડી ગયો, અમારે હમણાં નથી કરવી. હા હા, ભલે ને જઈએ આપણે બે મહિના પછી જઈએ, તમને મન થાય તો અમને ફોન કરજો અને આપણે ગોરબાપાને પૂછાવીને આપણે કરી લેવું, એમાં હું કંઈ વાંધો નથી. પણ આ તો હું તમને કહી દઉં તો તમને એમ થાય ને કે ના ના જો આપણે આવ્યા વેવાણે, તમને એમ એમ થાય કે શું ફોન નથી આવતો, હમણાં હું આમાં કામમાં પડી ગઈ હતી ને આમ નામ છે તી આને કહું જાનું તાર લીધી હું કે હાલ ને મારી દીકરી આપણે હું કહું જઈ આવીએ કે. હા, પણ જાનુ આવી જાનુ, તારે તો પગલાં કરવાના હોય ન હોય માં, શું કરવા તું આવી? મમ્મી કે હાલ, એટલે મેં કીધું કે હાલ મારે કામ છે તો આવી જાવ ને. તમને બધાને મન દુઃખ થયું છે તો અમારે પાછું સોલ્વ કરવા જવું પડે ને. જો જઈ તો ફોન કરતા નથી, કેટલો દિવસ થયા. એટલે ફોનમાં તારે એવું છે કે તારે મને મારે બધા મમ્મી બે બેઠા, મારે કંઈ વાત ન થાય, ખોટે ખોટો છે ને એ આંટી શક કરે છે. એટલે પછી મારે એમાં ફોન કરું એટલે એકને એક વાત પકડી રાખે જાનુ, એટલે એ મેળ આવે નહીં. એટલે મેં એને ફોન કર્યો નથી. તમને એમ થાય કે ફોન નથી કરતો અને આ વાત ગોટાળે ચડી ગઈ છે કારણ વગરની, એને દુઃખ લાગી ગયું. એટલે પછી મારે એકને એક વાત કરવા માટે એને ફોન કરવાનો શું જરૂર હોય? હા, તો તમે પછી જવાબ ના આપો તો મારે પછી શું વાત કરવાની હોય? એટલે મેં મમ્મીને હારે લીધા કે મમ્મી હાલો આપણે જઈ આવીએ કે શું કરવાનું છે, તો આપણે ખબર પડી જાય, બરાબર ને? હા, તમને પડી ગઈ ને ખબર કે હમણાં આમાં નથી કરવી બે મહિના. હા, તો શાંતિથી જવાબ આપો ને, ઉશ્કારીને હું જવાબ આપો છો? અમે માણસ જ છે ને, અમે કંઈ અહીંયા તમારા ઘરે આવ્યા તો કંઈ તમે એટલું ઊંચું ન ચડી જવાનું હોય કે હા અમે તો તમે કહો એમ અમે કર્યા જ રાખશું. જાનુ નીચે અવાજે બોલજે હો, શાંતિથી બોલ, તને કોઈ એટલું ઓલું નથી કરતું. હા, પણ મમ્મી પૂછે છે તો શાંતિથી જવાબ આપવાનો હોય ને, એમ કેમ જોર જોરથી મમ્મી એમ પટનેરો એમ જવાબ આપી દે છે? એમ મારા મમ્મી બોલે? મારા મમ્મી તો શાંતિથી બોલે છે ને. તું ચૂપ થઈ જાય ને, ક્યાં તને કોઈ કે બોલવાનું મારી દીકરી? હે, શાંત રાખ, મગજ શાંત રાખવાનું ગમે ત્યાં.
ઈ જ છે ને આંટી, મગજ શાંત જ નથી રાખતી. મગજ ઉકરેલો જ હોય, મગજ ઉકરેલો જ હોય એનો, જ્યારે હોય ત્યારે. એ મેળ જ નહીં આવે. એ તને પહેલાં કહી દઉં જાનું, હો ને, તારો આ મગજ ઉકરેલો છે ને એ. હા, જોજે, અટાણથી સામે સામે બોલે છે, એમ થોડું બેન બોલાય? તમે હાચી વાત કરો. ઈ તો ઈ હમણાં આ બધું ઓલું થયું ને એટલે, બાકી કે એમાં દીકરી નથી બોલતી. હા, શું કહું બેન, હું તો જો શાંતિથી વાત કરવા આવી ને હું શાંતિથી જ બોલું ને, ક્યાં મેં કંઈ ઓલું કીધું હે? ઈ તો બરાબર, પણ હા, ઓલું કરે ન આપણે મેળાવે. લે હો, આવતી રહી, થઈ ગઈ નવરીમાં બા? નવરી તો થઈ ગઈ. હાવ ટાટિયા દુખે એમ થાય, અહીં હોઈ જાઉં બા. હાવ રગુ સડે પગમાં, એવું કામ કરાવે બા. હવે તને હગાઈ થાય કે ન થાય, મારે તો ભાગી જાઉં હું. હાવ થાકી ગઈ બા, હાવ હદ કંટાળો આવી ગયો. કાજુ તો મારે રોઈ રોઈને રૂકી થોડી એવી હું મારે આવતું રહેવું. હાવ હદ કવરાઈ દીધા હો બા. અહીંયા આવતી રહી બે મારી દીકરી, ઈ મોલું કરમાં મને ખબર છે તાર મોઢામાં થાકતા જો. અરર, હા, બહુ કામ કરાવે આ છોકરી. અહીંયા આવતી તું લંબાઈ ઘડીક વાર. જોતા થાકી ગઈ મારી દીકરી, ઘડીક હુઈ જા, કંઈ વાંધો નહીં. હવે તા ઘડીક નવરી થઈ ગઈ, હુઈ જા. અટાણે હવે બેથી પાંચ તા હુઈ જવું જોઈએ ને, અટાણ નકર પાછી કામ સીનથી મારી દીકરી હવે જાતી નહીં ક્યાંય, હુઈ જા. ઓય બાડી, હદશે માની બહુ કેમ રહે, મને તો વિચાર થાય. ઓયમાં, થાકી થાકીને ટેંસ થઈ ગઈ હો, હું તો હાવ ટેંસ થઈ ગઈ બા. હાવ આમાં ઊભી ઊભી થાકી ગઈ, ઊભી ઊભીને બા. ઓલું કંઈક એની ઓલું કર્યું કંઈક ઘી જો અહીં ઓલાવો ઓલાવો નહીં કે બે મિનિટે હેઠા ન બેસતા બા. થાકી ગઈ, હાવ પગ દુખી ગયા. કોઈ રૂમમાં આપણે તો હવે એક બે દી છે ને પછી ક્યાં ન્યા અહીં રહેવું છે. આની વહુ આવીએ ને ખબર પડવાની થાહે આની, જોજે તા રેહે નહીં ભેગી આવા કરીએ તો પછી. અરે બા, વીટી લઈવા ને કે બધું લઈવા બાંધણી મેં તો કે મૂકી દીધી, મારે કોઈ નથી બતાડવી કે હગાઈને બધા જોઈ લે હે. મેં તો અમારે ક્યાં જોવું, અમે થોડા કઈ સોરી લેવાના આપણે સેનો તો એ તમે હાસવીને લઈવા હે. આપણે કંઈ એમ કરીએ ને આ બેનનું લઈ લઈએ, નકર કંઈ કોઈનું લેવાય? હું વાતો કરતા કંઈ ન બતાડો તો અમારે ક્યાં ત્યાં જોવાનું ઓલી છે. વહુ નહીં કે ફોટો નથી મોકલ્યો, સુનિલ કે નહીં ફોટો નથી મોકલવો એ કે. એ ઉથમી જ છે એવી, ઉથમાય વેળા જ કરે જઈ હોય ને તઈ એવી છે ને. બસ જમાઈ એવો ભાટકો તઈએ હું પછી તો હું તો એકવાર વિહામણે આવી હતી ને તું નહોતી. મેં તો ખોટું હું પછી બહુ ઓલું ન કરતી, આવતી રહી હું કહું પછી આપણે કેટલું કરું, મારે આને પરણાવવો તો એ રિહામણે હોય તું તારા લગ્ન થાત નહીં હે મારા દીકરા એ રે કોણ દેત પછી. એટલે મેં તો આ પહેલેથી જીવી છે એટલે પછી છે ને કરી દીધું. હાસી વાત છે બા, કેમ હાંસવા તમે કેટલાક મહિના રિહામણે હતા? ઓય મારી આમ તો કોઈ પાંચ દિનો હાંસવી ગયા વહુ નહીં રે બા. હું તો તમને કહી દઉં, એક બે ને ત્રણ રે તો મને કહેજો. અરે માં, બધું એને ઓલું શું કહેવાય, હરખું જોઈએ, ઇંગ્લિશમાં કંઈક બોલે એને કહેવાય, આપણે હું કંઈ ના આવડે હો બા. તમે આમ કરો ને આમ કરો, તાર બે દી રોકા દે રોકા દે, નકર હું તો ભાગું. હું કહું મારે કંઈ ઓલું નથી. હા, પણ સાચી જ વાત છે ને. હાવ માથું ખાઈ ગઈ હાવ. બા આવી એટલે હમણાં કે હાલો તા ભાભી હવે કામ છે લે તો હોઈ ગયા ભાભી. તા ભાભી ન ઘડી ખુવે તઈ ના રે ના, લંબાઈ ને હું છે અહીંયા મને આ જરીક ઠીક છે કંઈ હું હે ને તો હું કરવા લાગી હો. હુઈ જા ઘડીક વાર, આખું બંધ કરી દે, નકર હમણાં આવી ને તો હમણાં ધડાક નેરી ઊભી કરી. આખું બંધ કરી જા મારી દીકરી. એ ભગવાન, હદશે બાપા, હદશે આ તા. આમ બસ આખું બંધ કરીને પડી રે, ન નીંદર આવે તોય, નકર હમણાં ઊભી કરી આવી ને તો હું કંઈક થાકી, ઘડીક હુવા દે. તારે અટાણ શું કામ છે બપોર વેરે હો?
મમ્મી, ગામમાં થોડુંક કામ હે ને પતાવતો આવું હો, હમણાં આવું હો ને. હું કાલ મમ્મીને કહેતો જાઉં. તને કહું દીકરા. મમ્મી, ભૂખ તો લાગી હતી, પણ મામી કેવું તેલવાળું શાક, મસાલા ને આટલા મસાલા ને તેલ ખવાય મમ્મી? આવું આપણે ચટપટું ન ભાવે હો. તમે બનાવ્યું હોત તો શાક મને જરાય ન મેળાવ્યું ખાવામાં. પછી હું કહું મમ્મીને હવે કંઈ નથી બોલવું, મને એવું ન મેળાવે મમ્મી જમવાનું. હવે એને સાંજે તમે બનાવજો હો. અને કેવી ભાખરી જાડી જાડી, ગળે નથી ઉતરતી મમ્મી. પ્લીઝ, તમારા સિવાય મને રસોઈ નથી ભાવતી હો. તમે ઓલું ઓછા તેલમાં બધું કરો ને એ જ મને ભાવે, આવું નથી ભાવતું મને હો. હા, એ તો હું છે ને હવે હાંચે હું જ કરી, મને ખબર છે કેવું તેલ રેડે તેલ રેડે. પછી મેં ત્યાં કીધું કે ભાભી, એટલું ન કરાય, એટલું તેલને ખવાય મસાલા? હું કહું હે, પછી તેલ હોય એમાં ટોપડીમાં ઈ તો આપણે નાખી જ દેવું પડે. હું કહું ઉપરથી એટલું ન છૂટે તો હાલે? હું કહું તો કે ના, અમે તો આવું જ ખાઈએ. હું કહું સારું. તે પછી કંઈ ન બોલી. મને ખબર હતી કે સુનિલને કંઈ ભાવ્યું નહીં. હું કહું હાંચે તો હવે હું જ કરી. હા હા, એટલે જ ને મમ્મી, મેં કીધું કે હાલ હવે હું હે ને મારું કામ પતાવતો આવું હો. ક્યાં ગયા મામી ને બા ને? બે જણી ખબર નહીં હમણાં રૂમમાં ગયા મામી. હવે એને અટાણે ખબર નથી કામ છે એટલે કે હું આવું હમણાં. ઘી કર્યું એમાં થાકી ગયા હવે, એટલે ઘી કરવામાં તને ખબર ને હું આખો દી આમાં ને આમાં કામ કરતી હોય, કોઈ દી હું એમ ન કહું. હા, હાંજે સીધી ભટનેરી પડી જાઉં, પછી તો આપણે થાકીએ ને આખો દી હું તને ખબર ને આમાં ને આમાં દોડતી જ હોય. હા મમ્મી, એ તો મને ખબર હે. સારું હાલો, હું કામ પતાવી આવું હો. તમે તમારું કામ કરો અને કંઈ લેવા કરવાનું હોય તો મને કહેજો, બરાબર ને? હો. ના ના, કંઈ લેવા કરવાનું જ નથી મારો દીકરો. કીમણી કોર જા, ક્યાં કામ છે તી? મમ્મી, તમને બધી વાતની ઉપાધિ, ક્યાં જાન ક્યાં નહીં. કીધું ને કે હું હમણાં આવું, પછી એકવાર કહી દીધું, પછી ખોટે ખોટી ઓલી લપ ન કરવાની હોય મમ્મી એમાં. સારું જા, જઈએ હવે, તારી આ રોલું નથી કરવું. જા, જાતો આવ્યો હવે તું હો. વહેલો આવી જાય પાછો હો ને. એ હા. ચાવી ક્યાં મૂકી બાઇકની ખબર નથી. એક તો ઓલી ફોન કર્યા રાખે ને મગજ ખ ખવડાવી દે આપણો. હાઈસે. જિંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. અરે ઉલ્લે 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 ઉલ્લે.